હેલો દોસ્તો, હું છું આપનો મુકેશ નાયક અને મારું વિડીયો બનાવવાનું ખાસ કારણ કે આપણા ગીતના પચાસ કે પૂરા થઈ ગયા અને thank you Insta family, YouTube family. પચાસ કે મારા માટે બહુ કહેવાય. પહેલાં પહેલી વાર મારા ગીતમાં આટલા વ્યૂ આવ્યા. Thank you. અને હજુ ના જોયું હોય ગીત યુટ્યુબમાં જઈને જોઈ લેજો, પ્રેમનો જોગી, મુકેશ નાયક. ખૂબ ખૂબ આભાર આટલો સપોર્ટ કરવા માટે ને હવે પણ જલ્દી કંઈક નવું લઈને આવશું, તો આ ગીતને સપોર્ટ કર્યો છે એવું જ સપોર્ટ કરતા રહેજો. તો thank you. જય જોહાર, જય આદિવાસી.